મથુરાની રહેવાસી 35 વર્ષની માહી ઘણા સમયથી તેની હાલની હેલ્થ insurance પોલિસી બદલવા ઈચ્છે છે. હવે તે વધુ કવરેજ ઓફર કરતી અન્ય પોલિસી પર સ્વિચ કરવા માંગે છે. પોર્ટિંગ માટે ઘણીવાર રિક્વેસ્ટ નાખી, પરંતુ તે રિજેક્ટ થઈ ગઈ. હવે તેને સમજાતું નથી કે તે શું કરે અને કેમ તે પોર્ટિંગ નથી થઈ રહી. આ પ્રશ્નનો જવાબ શોધવા માટે આપણે હેલ્થ વીમા પોલિસીના પોર્ટિંગ વિશે સારી રીતે સમજવું પડશે. તો સામાન્ય રીતે કોઈ વ્યક્તિ પોતાની પોલિસીને ત્યારે પોર્ટ કરવા માંગે છે જ્યારે તેની હાલની વીમા કંપનીના કવરેજથી તે સંતુષ્ટ ન હોય અથવા પ્રીમિયમ વધારે લાગતું હોય. પોલિસી પોર્ટ કરવાથી જૂના વીમા લાભો નવી કંપનીની પોલિસીમાં શિફ્ટ થઈ જાય છે. તેથી માહીની જેમ જો તમે પણ તમારા જૂના લાભની સાથે પોતાની પોલિસીને પોર્ટ કરવા માંગતા હો તો તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી પડશે. તમારી હાલની પોલિસીની રિન્યુઅલ ડેટથી ઓછામાં ઓછા 45 દિવસ પહેલાં પોર્ટેબિલિટીની રિક્વેસ્ટ સબમિટ કરવી પડશે. જો તમે તમારી પોલિસી લેપ્સ થયા બાદ તેને પોર્ટ કરવા માટે અરજી કરો છો તો પોલિસી પોર્ટ નહીં થાય. નવી વીમા કંપની તમારી પોર્ટિંગ રિક્વેસ્ટ સ્વીકારતા પહેલા વિવિધ માપદંડો અનુસાર તમારી અરજીની તપાસ કરશે. આમાં પ્રીમિયમ ચૂકવણીનો ટ્રેક રેકોર્ડ, પહેલેથી હોય તેવો કોઈ રોગ અથવા કોઈ ખાસ સ્વાસ્થ્ય સમસ્યા વગેરેનો સમાવેશ થાય છે. જો તમે મોડેથી પ્રીમિયમ ભરો છો તો તમારી અરજી નકારવામાં આવી શકે છે. પોલિસીબાઝાર.કોમના હેલ્થ insurance બિઝનેસ હેડ સિદ્ધાર્થ સિંઘલ કહે છે કે તમારી જરૂરિયાત મુજબ પોલિસી પોર્ટ કરો. ઉદાહરણ તરીકે, જો હાલમાં જ તમારા ઘરે બાળકનો જન્મ થયો હોય તો એવી ચૂકવણીઓ છે જે તમારે ઓપીડી પર વધુ ખર્ચ કરવો પડશે. તેથી એવી પોલિસીમાં પોર્ટ કરાવવું જે વધુ મોટી ઓપીડી, રસીકરણ અને ડાયગ્નોસ્ટિક કવરેજ પ્રદાન કરતી હોય અને તમારી નવી જરૂરિયાતોને અનુરૂપ હોય. તમારી વધતી જતી ઉંમરની સાથે જ્યારે તબિયત બગડશે ત્યારે વારંવાર ક્લેમ કરવાની શક્યતાઓ વધતી જશે. યાદ રાખો કે જો વીમા કંપની તમારી ટ્રેક હિસ્ટ્રીમાં વારંવાર ક્લેમ કરવાના કેસ જોશે, મોટી રકમના દાવાઓ જોશે, તો તે તમારી પોલિસી પોર્ટ કરવાની રિક્વેસ્ટને નકારી શકે છે. નિષ્ણાતો સલાહ આપે છે કે વધતી ઉંમરની સાથે અથવા તો જો તમને ઘણા રોગો છે તો તમારે તમારો ઓરિજિનલ પ્લાન જ જાળવી રાખવો જોઈએ. ઇરડાની માર્ગદર્શિકા અનુસાર તમારી નવી વીમા કંપનીએ અરજી પ્રાપ્ત કર્યાના 15 દિવસની અંદર અરજી સ્વીકારવામાં આવી છે કે નકારી કાઢવામાં આવી છે તેની જાણ કરવી જોઈએ. પોર્ટિંગ કરતી વખતે તમારે એવો પ્લાન લેવો જોઈએ જેમાં લઘુત્તમ બંધનો હોય અને જે તમારી મહત્તમ જરૂરિયાતો પૂરી કરતો હોય. હવે એ સમજીએ કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર ભક્તિ રસલ કહે છે કે પહેલેથી રહેલી દરેક બીમારી, મેડિકલ હિસ્ટ્રી કે લાઇફસ્ટાઇલ હેબિટની સંપૂર્ણ માહિતી આપવી સૌથી જરૂરી હોય છે. જો તમે આમ નહીં કરો તો નવી વીમા કંપની પોર્ટિંગની રિક્વેસ્ટ રિજેક્ટ કરી દેશે. આ ઉપરાંત તમે જે માહિતી નથી આપી તેની સાથે જોડાયેલા રિસ્કના કારણે પણ પોર્ટિંગ રિક્વેસ્ટ રિજેક્ટ કરી દેવામાં આવશે.
ભક્તિ રસેલ કહે છે કે લોકોએ પોર્ટિંગ કરાવતા પહેલા નવી insurance પોલિસીમાં આપવામાં આવી રહેલા સમ ઇન્શ્યોર્ડ અને કવરેજનો કાળજીપૂર્વક વિચાર કરવો જોઈએ, જેથી એ સુનિશ્ચિત થાય કે તેમને પોતાની જરૂરિયાતના હિસાબે બેસ્ટ પોસિબલ કવરેજ મળે. જો તમે હેલ્થ વીમા પોલિસીને પોર્ટ કરાવી રહ્યા છો તો વેઇટિંગ પીરિયડ અંગે સ્પષ્ટ રહો. માની લઈએ કે તમને પહેલેથી કોઈ બીમારી છે જેના માટે જૂની પોલિસીમાં 3 વર્ષનો વેઇટિંગ પીરિયડ હતો. હવે 2 વર્ષ સુધી તે પોલિસી જાળવી રાખ્યા પછી તેને પોર્ટ કરો છો તો નવી પોલિસીમાં વેઇટિંગ પીરિયડ બાકીના એક વર્ષનો જ રહેશે. પરંતુ કેટલાક પ્લાન જે તમારા હાલના પ્લાન કરતાં વધુ સમ ઇન્શ્યોર્ડ આપી રહ્યા છે તેમાં વેઇટિંગને લગતી શરતો પણ લગાવવામાં આવી શકે છે.